દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉદ્યોગનગરી તરીકે જાણીતા અંકલેશ્વર ખાતે જીઆઈડીસીમાં આવેલા પેકેજિંગ કંપનીમાં વહેલી સવારે એકાએક ભીષણ આગ ફાટી નીકળતા દસ કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આસપાસમાં આવેલા અન્ય બે કંપનીઓને પણ આગની ઝપેટમાં આવી જતા અફરાતફરી મચી હતી. બનાવ અંગેની જાણ ફાયર વિભાગને થતાં ડીપીએમસીના અંદાજિત અગિયારથી વધુ ફાયર ટેન્કરો આગ ઉપર કાબુ મેળવવાની કામગીરીમાં જોતરાઈ ગયા હતા. પાનોલી, અંકલેશ્વર સહિતના ફાયર લાશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાનોલી ડીપીએમસી, અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ટેન્ડર દ્વારા આગ સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. લાકડાના બેલેટ બનાવતી જૈન પેકેજિંગ કંપનીમાં લાગેલ આગ એટલી વિકરાળ હતી કે જોત જોતામાં આગે આસપાસમાં આવેલી અન્ય બે નાની કંપનીઓને પણ પોતાની ઝપેટમાં લઈ લીધી હતી. ઘટનાની જાણ થતાં જ જીપીસીબી, એસડીએમ, ડીઆઈએસએચની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આગ લાગવાનું કારણ હાલ અકબંધ છે. હજુ સુધી આગના બનાવમાં કોઈ જાનહાનિ થઈ હોવાનું સામે આવ્યું નથી. રિપોર્ટર સની સિંધે, Satyamevjayate.